ઉમરગામના દહેરી દરિયા કિનારે માછીમારો માટે પ્રોટેક્શન વોલ મહા મુસીબત બની. મોટા પથ્થરો ગોઠવી પ્રોટેક્શન વોલમાં પગથિયા ન બનાવતા માછીમારોને હાલાકી હોવાનું જણાવતા સ્થાનિકો. ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે માછીમારો માટે પ્રોટેક્શન વોલ મહામુસીબત બની છે. મોટા મોટા પથ્થરોને દરિયા કિનારે પાથરી બનાવેલ પ્રોટેક્શન વોલમાં પગથિયા ન બનાવવામાં આવતા દરિયા કિનારે જવાને આવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે સ્થાનિક માછીમાર કૈલાસ માંગેલા, સ્થાનિક પંચાયત વોર્ડના સભ્ય રમેશ માંગેલાએ જણાવ્યું હતું કે દહેરી ગામે દરિયાઈ પ્રોટેક્શન વોલ બનાવવા માટે મોટા મોટા પથ્થરોને દરિયા કિનારે પાથરી દીધા છે, જ્યાં પથ્થરોની આડસમાં પગથિયા ન બનાવતા માછીમારોને પરેશાનીનો સામનો કરવો પડે છે. દિવસના કે રાત્રિના ગમે ત્યારે માછીમારોને દરિયામાં જવાનું થતું હોય છે. પગથિયાના અભાવે દરિયામાં ભારે વજનવાળી જાળ લઈને જતા માછીમારોએ મોટા પથ્થરોની આડાશ પાર કરવી અનિવાર્ય છે. ત્યારે આ સમસ્યા અંગે તંત્ર ધ્યાન દોરી નિરાકરણ લાવે એવી માંગ કરવામાં આવી હતી.
દેહરી ગામનો જટિલ પ્રશ્ન છે. પ્રોટેક્શન વોલ આવવાથી દરિયાઈ ધોવાણ અટક્યું છે. લગભગ સરકારના માધ્યમથી દસેક કરોડનો જેવો પ્રોજેક્ટ હાથ ધરાયો છે. બિરદાવીએ છીએ અમે દેહરી ગામના આધારે કે અમારા કમસે કમ ગામના જે વિસ્તારને જે દરિયાઈ ધોવાણ થતું હતું વર્ષોથી, જે અમારો સાઈધામ વિસ્તાર, અમારો રાઠોડવાડી વિસ્તાર, અમારો માંગેલવાડી વિસ્તાર અને અમારો જવાહરવાડી વિસ્તાર, આજે સરકારના માધ્યમથી જે પ્રોટેક્શન વોલ બની છે એમાં ખરેખર આભાર વ્યક્ત કરીએ છીએ પંચાયતનો પણ, માન્ય ધારાસભ્યશ્રીનો પણ. પરંતુ આવનાર દિવસોના અંદર ગત અમારી ગ્રામસભા ગઈ, જેના અંદર મેં મુદ્દો ઉચક્યો કે ભાઈ ગણપતિ બાપા બધાને ત્યાં આવે છે ને આખા ગામના અંદર અમારા ત્યાં સાર્વજનિક પણ આવે છે. હવે અમારા માટે દયનીય પરિસ્થિતિ એ છે કે આ તમારા સામે તમે જોઈ શકો છો કે આટલા મોટમોટા પથ્થરો આવ્યા છે, તો અમે લોકોએ રજૂઆત કરી છે કે ભાઈ માન્ય ગ્રામસભાના અંદર સરપંચશ્રીને કે ભાઈ આપને ત્યાં પંદરમાં નાણાં પંચના અંદર લગભગ સાઈધામ, દેહરીનો વિસ્તાર, રાઠોડવાડીનો વિસ્તાર અને માંગેલવાડનો વિસ્તાર ને જવાહરવાડીનો વિસ્તાર, જેના અંદર પગથિયા એટલે કે લગભગ એક સાઈડ અને બીજી સાઈડ એટલે લગભગ એક એક વિસ્તારના અંદર બબ્બે પગથિયાનું જે કોમ્બિનેશન થાય અને લોકો માટે જે અગવડ પડી રહી છે એ સગવડમાં પરિવર્તન થાય.
જે ગામ લોકોને જરૂરિયાત છે કે ગણપતિ વિસર્જન, એના માટે ઘણી તકલીફ પડે છે, કારણ કે ઘર ઘરે દરેકના ઘરે ગણપતિનો બેસાડે છે અને સાર્વજનિક પણ હોય છે, તો ઘણા ઘણા પ્રમાણમાં લોકોનો એ ટોળું જૂથ સાથે ભેગું થાય, તો ખરેખર પરિસ્થિતિ જ્યારે ગણપતિ વિસર્જન આવશે ત્યારે લોકોને ઘણી તકલીફ ઊભી થશે.
તો મહેરબાની કરીને તમને બધા માધ્યમ લોકોના બી રજૂઆતના માધ્યમ દ્વારા આ જેમ બને તેમ ગણપતિના આગળ થાય એવી અમારી રજૂઆત છે. આપણા જે મચ્છીમારી માટે જે અમારા સમાજ, માંગેલા સમાજના જે લોકો જે મચ્છી પકડવા માટે જાય છે, એ જે જે લોકોને ઉપર ઝાડ ઝાડ હોય છે, તો એ કેવી રીતે એને ક્રોસ કરીને જાય, એ એક લોકોને પરિસ્થિતિના આધારે બહુ તકલીફ ઊભી થાય છે. અને બીજું શું કે એક જ્યારે કોઈ વ્યક્તિનું મોત થાય ત્યારે સ્મશાન લઈ જતી વખતે પણ ઘણી તકલીફ ઊભી થાય છે. તો મારે એ જ વિનંતી છે કે જેમ બને તેમ આપને આ અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ થોડું કામ કરી આપવા વિનંતી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.